તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે વિડીયો જોઈ શકો છો ભાઈ કે સંજયભાઈ વસાવા શું ખરેખર મિત્રો હવે જેલમાં જશે? કેમ કે તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર સંજયભાઈ વસાવાને લઈ અને સાહેબ અનેકો વિડીયો વાયરલ થઈ ગયા. તમે ઉત્તરમાં જાઓ, દક્ષિણમાં જાઓ, પૂર્વમાં જાઓ કે પશ્ચિમમાં જાઓ સાહેબ, તમને સંજયભાઈ વસાવાને લઈને અનેકો વિડીયો મળ્યા છે ભાઈ. પણ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા ભાઈ? કે શું ખરેખર જે સંજયભાઈ વસાવાએ જે આરોપ નાખ્યો હતો ભાઈ કે એક ચંપાબેન કરીને એક બેન હતા ભાઈ, કે એમના વિશે અભદ્ર વાણી વિલાસ કર્યો ભાઈ. એટલું જ નહીં, પરંતુ જે મિત્રો સંજયભાઈ વસાવા હતા એ સંજયભાઈ વસાવા ઉપર જે કાચનો ગ્લાસ આવે ભાઈ, એ કાચનો ગ્લાસ ફેંકી અને સાહેબ મારવાની કોશિશ કરી અને ત્યારબાદ ચૈતર વસાવા ઉપર એફઆઈઆર દાખલ કરી અને ત્યારબાદ ચૈતર વસાવા લગભગ છેલ્લા પંદર દિવસથી સાહેબ એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. પણ અત્યારે વાત કરવામાં આવે તો શું ખરેખર સંજયભાઈ વસાવાએ કોઈ મિત્રો સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા કે શું ખરેખર ચૈતર વસાવા છૂટી ગયા? મિત્રો, આજના વિડીયોની અંદર તમને બધી માહિતી દેવાનો છું. હમણાં બે મિનિટ પહેલા સૌથી મોટા સમાચાર આવ્યા છે ભાઈ. તો ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને હવે આપણે સંજયભાઈ વસાવાને લઈને વાતચીત કરીએ. હવે સંજયભાઈ વસાવા એમ કહેતા હતા ભાઈ કે ચૈતરભાઈ વસાવા માફી માંગી લે ભાઈ. શું ખરેખર આદિવાસીનો દીકરો માફી માંગશે ભાઈ? કેમ કે સાહેબ, શું ખરેખર ચૈતર વસાવા કોઈ એવી ભૂલ કરી? જો મિત્રો ચૈતર વસાવા ખોટો હોય ભાઈ તો સીસીટીવી ફૂટેજ સંજય વસાવા બતાવે ભાઈ. પણ સંજય વસાવા શા માટે સાહેબ સીસીટીવી ફૂટેજ નથી બતાવતા? તો ભાઈ સીસીટીવી ફૂટેજ ન બતાવે તો સાહેબ માફી શું કામ માગે ભાઈ? આ પણ એક પ્રશ્ન છે ભાઈ. તો ચૈતર વસાવા એમ કે છે ભાઈ કે હું આજે નહીં અને કાલે નહીં, હું માફી મારી જિંદગીમાં કોઈ દી માંગવાનો નથી ભાઈ. ભલે સંજય વસાવાને જે કરવું એ કરી નાખે, પણ સાહેબ હું માફી નહીં માગું ને જો હું માફી માગું તો મને સીસીટીવી ફૂટેજ બતાવો સાહેબ. હવે તમને શું લાગે દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મેં જે તમને માહિતી દીધી ભાઈ, આ માહિતી સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે વિડીયો સાચો પણ હોઈ શકે અને ખોટો પણ હોઈ શકે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.